વાઇબ્રન્ટ ગુજરાતને તમે માધ્યમો મારફતે જોયું હશે, મારે તમને અસલ વાઇબ્રન્ટ ગુજરાત બતાવવું છે. આ એ વાઇબ્રન્ટ સમિટ, ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટના દ્રશ્યો છે જે અમે જોયા છે. તમારું હૃદય કાંપી ઉઠે, હૃદય દ્રવી ઉઠે એ પ્રકારના દ્રશ્યો હતા. અને આ રાજ્ય સરકાર કહે છે વાઇબ્રન્ટ ગુજરાત અમે કરીએ છીએ અને રાજ્યનો વિકાસ થાય છે. શું ખાખ વિકાસ થાય છે? રોટલા માંગે છે આ ગુજરાત. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. રાજ્યમાં 10મા વાઇબ્રન્ટ સમિટ હાલ ચાલી રહ્યું છે. આ ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટના 20 વર્ષ જેટલો સમય પસાર થયો છે. આ 10મા વાઇબ્રન્ટ સમિટમાં 2 દાયકા કરતાં વધારે સમય આપણે પસાર કર્યો છે, છતાં આપણું ગુજરાત, અડધું ગુજરાત સરકારના મફત અનાજ પર નિર્ભર છે. તમને માધ્યમોએ બતાવ્યું હશે કે કઈ રીતે વાઇબ્રન્ટ ગુજરાતની અંદર જાકમજોડ કરવામાં આવી છે. રસ્તાઓ દુલ્હનની જેમ શણગારી દેવાયા છે. રાજ્યની રાજધાની જાણે દુલ્હન હોય એ રીતે સજાવી અને તૈયાર કરી દેવાય છે, કારણ કે વિશ્વના અનેક દેશોના લોકો આવવાના છે, ડેલિગેશન આવવાના છે. ડેલિગેશન આવશે, ડેલિગેશન જોશે, ડેલિગેશન ફરશે, એના માટે સેંકડો કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. ગાંધીનગર મહાનગરપાલિકા હોય કે પછી ગુજરાત રાજ્ય સરકાર હોય, અલગ અલગ યોજનાઓ હેઠળથી પૈસા વાપરવામાં આવ્યા છે, જેનો હિસાબ સેંકડો કરોડમાં થાય છે. પણ આ વાઇબ્રન્ટ ગુજરાત આજે પહેલી વખત નથી થતું, તો અગાઉના વાઇબ્રન્ટ ગુજરાતથી ગુજરાતે શું વિકાસ કર્યો એ દ્રશ્યને અમે શોધી રહ્યા હતા અને અમને મળ્યું એ દ્રશ્ય જ્યારે હૃદય દ્રવી ઉઠ્યું. આ દ્રશ્ય જે તમારી સ્ક્રીન પર છે, એ દ્રશ્યમાં તમે જુઓ કે આ બાળક, આ બાળકનો પિતા, આ બાળકની માતા, આ બાળકના પરિવાર કઈ રીતે ચારે તરફ જાકમજોડ છે. એક તરફ મહાત્મા મંદિર છે, કરોડોના ખર્ચે બનાવેલા લેઝર શોની ઝલક છે, એક તરફ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, નીચે લીલી જાજમ છે અને આ જાજમ રાતોરાત પેદા થઈ છે. રાતોરાત વૃક્ષો ઉગ્યા છે, ખજૂરીના ઝાડ ઉગ્યા છે આ ગુજરાતમાં. પણ આ જે દ્રશ્યો તમને મેં બતાવ્યા એ પરિવાર આજે પણ મજૂર છે. 350 રૂપિયામાં હોટેલ લીલાના મજૂર તરીકે કામ કરવા માટે વાઇબ્રન્ટમાં એમને રાખવામાં આવ્યા હતા. આ દ્રશ્ય મેં જોયું કે એક તરફ વિદેશી ડેલિગેશન છે, એક તરફ નેતાઓનું કોન્વોય પર કોન્વોય પસાર થઈ રહી છે, અલગ અલગ રાજ્યના નેતાઓ તાઇફામાં હાજરી આપવા આવી રહ્યા છે, ત્યારે આ ભૂખથી ટળવળતું પરિવાર વધેલો ઘટેલો ખોરાક પોતાના માથા પર ઉંચકીને લઈ જાય છે. આ માથા પર જઈ રહેલો વધેલો ઘટેલો એઠવાડ જેવો ખોરાક આ રાજ્ય સરકારની અસલિયત છે. આ હકીકત છે રાજ્ય સરકારની કે રાજ્ય સરકારે આ 20 વર્ષ કરતાં વધારે સમયથી વાઇબ્રન્ટના જે તાઇફા કરી રહ્યા છે એનાથી શું પરિણામ મળ્યું? ગુજરાત એઠું ખાવા મજબૂર બન્યું. ગુજરાત, અડધું ગુજરાત અને કદાચ અડધા કરતાં વધારે ગુજરાત કહીએ તો પણ વાંધો નથી કે જે આજે મફત સરકારી અનાજની લાઇનમાં ઊભા રહી અનાજ ખાવા મજબૂર બન્યો છે. શું આ ગુજરાતની તમે તાસીર અને તસવીર બદલી છે? વાઇબ્રન્ટ ગુજરાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તત્કાલીન રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી શરૂઆત કરવામાં આવી છે. ડ્રીમ પ્રોજેક્ટ હતો, વિશ્વ આખું અહીંયા ઇન્વેસ્ટ કરવા આવશે. 67,000 કરતાં વધારે એમઓયુ અત્યાર સુધી થયા છે એવું મારા સૂત્રો કહે છે, પરંતુ આ એમઓયુનું પાલન કેટલું થયું એના આંકડા સરકારે આપવા જોઈએ. અનેક વખત માધ્યમોએ તેના ખુલાસા કર્યા છે. આ એમઓયુ કરી અને તાઇફાઓ કરી વિદેશથી મહેમાનો લાવી મફતમાં ફેરવી ગામે ગામ, તેના માટે પ્રવાસની તૈયારી કરી અડધું સચિવાલય તમે વ્યસ્ત કરી દીધું. આ રાજ્યની જનતાના કામ અટકાય છે ત્યારે તમારું સચિવાલયનો કર્મચારી કે અધિકારી શોધ્યો જડતો નથી. તમે જવાબ આપજો.
આજે રાજ્ય સરકાર પૂરી આમાં રોકાઈ ગયેલી છે. મહિનાઓની આ તૈયારી છે. કેટલાય વિભાગના અધિકારી અને કર્મચારીઓએ જાહેર જનતાના કામ, પોતાના વિભાગના કામ છોડી અને આ તાઇફાના કામ કર્યા છે અને આપણું ગુજરાત આજે રોટલા માંગે છે, ગુજરાત વાઇબ્રન્ટ નહીં. ગુજરાતની વાઇબ્રન્સી આ રીતે આવતી હોત તો કદાચ આ પરિવારને અમારે આ જાકમ જોડની વચ્ચે, લીલી જાજમની વચ્ચે કે જે રાતોરાત ઘાસ લાખો રૂપિયાના ખર્ચે કદાચ ઉગ્યો છે, એક તરફ મહાત્મા મંદિર ઊભું થઈ ગયું છે, એક તરફ દાંડી કુટીર, પાછળની બાજુ મહાત્માનો એક બ્રિજ બની ગયો છે, પરંતુ આ રસ્તા પર જ્યારે આ દ્રશ્ય લઈને નીકળે ત્યારે આ સરકારને વિચારવું જોશે કે આ અમારી હકીકત લઈને જઈ રહ્યું છે. વિદેશીઓ લોકો આ પણ જુએ છે. હોટલ લીલાએ જે કર્મચારીઓને રાખ્યા છે અને સારું નામ આપ્યું છે સર્વિસ પ્રોવાઈડર, પરંતુ ખરેખર તો આ મજૂર છે જેમને વાઇબ્રન્ટ પૂરું થશે એટલે રજા આપી દેવામાં આવશે અને ફરીથી તે નવા કામની શોધમાં ફરતો થશે, ફરીથી તે આ એઠવાડ ખાતો થશે અને ફરીથી વાઇબ્રન્ટ ગુજરાતનો નવો તાઇફો આવશે ત્યારે ફરીથી કદાચ એને કામ મળશે તો કરશે. આ લોકોને રોજગારી આપી છે, વાઇબ્રન્ટથી લોકોને રોજગારી મળે છે એવું પણ તમે કહી શકો છો. જો તમને એવું લાગે છે કે અમે આ તાઇફાથી લોકોને રોજગારી આપી રહ્યા છીએ તો કેટલા રૂપિયાનો ખર્ચ બિનજરૂરી રીતે આ વાઇબ્રન્ટમાં થઈ જાય છે એનો પણ તમે હિસાબ આપજો સરકાર. આ જ પ્રકારની વાત, સમાચાર અને સરકારના તાઇફાઓની હકીકત માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.